તો વિકાસ, વિકાસ, વિકાસ હંમેશા બુમરાણો પાડનારા આજે ક્યાં ભૂગર્ભમાં ઉતરી ગયા? કેમ કોઈ દેખાતું નથી? આજે નહીં દેખાય, કારણ કે તેમના ડામાડોળ તંત્રના પાપનો ભાંડો ફૂટી ગયો છે. તેમના બેદરકાર અધિકારીઓના પાપે આજે તેર તેર જિંદગી ડૂબી ગઈ. આપણે વાત મહીસાગર નદી પર પિસ્તાલીસ વર્ષ જૂના અને જર્જરિત બ્રિજની કરી રહ્યા છીએ, જેનો એક સ્પાન આજે તૂટી પડ્યો અને તેર જિંદગી પાણીમાં ડૂબી ગઈ. બ્રિજના સ્પાનના બે કટકા થયા અને આ કટકા સાથે જ બ્રિજ પરથી પસાર થતા બે ટ્રક, બે પિકઅપ, એક રિક્ષા અને એક ઇકો પણ મહીસાગર નદીમાં ખાબક્યા, જ્યારે એક ટ્રક ચાલક અને બે બાઇક ચાલક સમય પર બ્રેક લગાવી શક્યા અને બચી ગયા. Gambhira Bridge પરની આ ઘટના એટલી ગંભીર છે કે હવે જવાબદારો છટકબારીઓ શોધી રહ્યા છે, પરંતુ આજે તેમના પાપ અને તેમના જે આ કારનામા થઈ રહ્યા છે, આ ઘટના પછી બધું ખુલ્લું પડી ગયું છે. ત્યારે કેવી રીતે બની Gambhira Bridge પર આ ગંભીર દુર્ઘટના, જોઈ લો. મહી વચ્ચે માતાનો કાળજુ કંપાવતો આક્રંદ. કાળમુખા બ્રિજે દસ લોકોનો લીધો ભોગ. સ્યુસાઇડ પોઈન્ટ તરીકે કુખ્યાત ગંભીરા બ્રિજે તૂટતા તૂટતા પણ ભોગ લીધા. અરે કોઈ સાંભળો છો? અરે નેતાજી, ઓ અધિકારીજી, તમે તો સાંભળો. હું તૂટવાની કગારે છું, મારી મરમ્મત કરાવો, નહીતર મને પાડીને ફરી નવો બનાવો. અરે કોઈ સાંભળે છે મારી વાત? ન સાંભળ્યું. બે હજાર બાવીસમાં ન સાંભળ્યું, બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસમાં પણ ન સાંભળ્યું. હવે ભોગવો આ પરિણામ. કદાચ બ્રિજ નિર્જીવ ન હોત તો આજે તે આ જ વાત કહેતો હોત, પરંતુ તેને બોલવાની જરૂર ન પડી, કારણ કે બ્રિજનો એક સ્પાન તૂટ્યો અને મહીસાગર નદીમાં દસ જિંદગી તેની સાથે સમાઈ ગઈ. આ સાથે જ મરણ ચીસો સંભળાઈ.
આવું ના ચાલે. અમને ફોન છે ને નહીં બંધ.
છોકરીની હિંમત હારવાની નહીં કે આવું કરવાનું.
સમય સવારે સાડા સાત થી આઠ વાગ્યા વચ્ચે ગંભીરા બ્રિજનો વચ્ચેનો સ્પાન તૂટ્યો. લોકોને કઈ સમજાય તે પહેલા દસ જિંદગી ડૂબી ગઈ. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી પરનો પિસ્તાલીસ વર્ષ જૂનો Gambhira Bridge વહેલી સવારે તૂટી પડતા હાહાકાર મચી ગયો. આ ઘટનામાં બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલ બે ટ્રક, બે પિકઅપ, એક ઇકોની સાથે સાથે એક રિક્ષા મહીસાગર નદીમાં ખાબક્યા, જેમાં દસ લોકોના મોત થયા, જ્યારે આઠથી વધુ લોકોને રેસ્ક્યુ કરીને બચાવી લેવાયા. આ ઘટના બનતા મુજપુર સહિત આસપાસના ગામના લોકોના ટોળે ટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા. રેસ્ક્યુ ટીમ પહોંચે તે પહેલા જ સ્થાનિકોએ લોકોને બચાવવાની કામગીરી શરૂ કરી લીધી. મોટી સંખ્યામાં સ્થાનિક તરવૈયાઓ નદીમાં કૂદી પડ્યા, તો કેટલાક માછીમારો પોતાની નાવડી લઈને. થોડા સમયમાં ફાયર અને એનડીઆરએફની ટીમો પણ પહોંચી ગઈ. રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું. નદીમાં ખાબકેલા ટ્રક સુધી અને કાર સુધી રેસ્ક્યુ ટીમના જવાનો અને સ્થાનિકો પહોંચ્યા અને ફસાયેલા લોકોને બહાર કાઢ્યા. જ્યારે આ દુર્ઘટના ઘટી ત્યારે ઇકોમાં રહેલ અને અન્ય કેટલાક લોકો તો કાદવમાં અને મોટા વાહન નીચે દબાઈ જવાથી બહાર જ ન નીકળી શક્યા, પરંતુ જે બચી ગયા તેઓ ગંભીર રીતે ઘાયલ હોવા છતાં કોઈને કોઈ વસ્તુને પકડીને પોતાને બચાવવા બૂમો પાડી રહ્યા હતા. બે ટ્રક ચાલક બ્રિજના પિલરની કિનારીએ લોહી લુહાણ હાલતમાં ચડી ગયા. એક વ્યક્તિ પિકઅપ કાર પર તો મહિલા ઇકો કારના એક ભાગને પકડીને ઊભી હતી. જો કે રેસ્ક્યુ ટીમે આ તમામ લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા, પરંતુ જ્યારે જીવિત લોકોની સાથે સાથે મૃતકોને બહાર કાઢ્યા ત્યારે વાતાવરણમાં જાણે માતમનો માહોલ છવાઈ ગયો. કોઈના હાથમાં નાની બાળકીનો મૃતદેહ હતો, તો કોઈના હાથમાં મહિલા, તો કોઈના હાથમાં પુરુષનો મૃતદેહ. સૌ કોઈ એમ્બ્યુલન્સ તરફ એવી આશા સાથે ભાગી રહ્યા હતા કે કદાચ આમાંથી પણ કોઈનો જીવ હજુ બચી જાય.
પરંતુ ખૂબ મોડું થઈ ગયું. જે સ્થાનિક યુવાનોએ લોકોના જીવ બચાવ્યા તેની સાથે વાત કરી તો સાંભળો શું કહે છે.
અહીંયા જ છે. અમે મુજપુરના છે ને, એક કિલોમીટર અમારું ગામ થાય અહીંથી. અમારું અહીંયા જ છે મતલબ. હા,
શું માનો છો, તંત્રની ક્યારે મદદ મળી તમને?
તંત્રની મદદ તો દોઢ કલાક પછી બધી મદદ મળી છે. અને અમે કેટલી વખત રજૂઆત કરી કે આ પોપડા પડા જ છે કેટલા ટાઈમ, પણ અમારા ધારાસભ્યનું કોઈ માનવા તૈયાર નહીં અને આ સરકાર શું કરી રહી ને ખબર નહીં.
Gambhira Bridge પર જ્યારે આ દુર્ઘટના ઘટી ત્યારે બ્રિજ પરથી નીચે પડતા પડતા કેટલાક લોકો બચી ગયા હતા. અમે તેમની સાથે પણ વાત કરી. આ ગંભીર ઘટના કેવી રીતે ઘટી તે જાણવાનો પ્રયાસ કર્યો.
સાહેબ, અમે ગાડીમાં હતા ને તો પાછળથી અવાજ આવ્યો કડડ. આ ભાઈ કોઈ ડ્રાઈવર ગાડી ઊભી રહે, પાછળ પુલ તૂટ્યો છે. એટલે પછી આ ભાઈ અમે તમે ઉતરી જાઓ, હું આ બધું ઉતરી જાઉં એમ ઉતરી ગયા. પછી આખી ગાડી નીચે જ ગતી રહી. પાછળની ગાડી બધી ગતી જ રહી ઓલરેડી, અમારી જ બાકી રહી ગયેલી ગાડી.
તમે ઉતરી ગયા પછી?
અમે ઉતરી ગયા પછી ગતી રહી ગાડી.
ઓકે, શું કહો છો, કુદરતનો આભાર, કારણ કે બે મિનિટ તમે લેટ પડ્યા.
બચી ગયા, બે જ મિનિટ ખાલી બચ્યા અમે.
અમારી ગાડી જાણે કે હવે અમે ઉપર ચડશે નહીં. પેલો નહીં તેડો પુલ થયો અહીંથી અમારે ઉપર ચડશે નહીં હવે ગાડી. તો આ લોકોને કહ્યું ભૂચકા મારો, એટલે ભૂચકા માર્યા એટલે અમે સીધા બહાર કૂદી પડ્યા. ગાડી સીધી પાછી જવા જ માંડી, ઉપર ચડવા જ ના કોશિશ થઈ ના, બહુ કોશિશ કરી પણ ચડી ના. પછી મેં કહ્યું આપણે જીવ બચાવવા આવ્યું, અમે ભૂચકા મારી દીધા.
ઓકે, પછી શું ઘટના થઈ? કેટલા લોકો અંદર બૂમો પાડતા હતા કે?
પછી એ નીચે બચાવવા ગયા બધા, અમારે મજૂર બી ગયો છે આટલા હતા ઘરકામમાં, પાણી અહીં ઓરી આવવા માંડી તો પછી પાછો આવ્યો. એક લેડીઝ ઉપર ચડીને બેઠી, પછી પેલા ભાઈ દિવાલ પર ચડીને બેઠો, નહીં ગોળ પિલ્લર. પણ પાણી બહુ આવે તો જીગર ના ચાલી કોઈની. પછી બધા આ સ્ટાફ બી આવ્યો હતો, પોલીસ સ્ટાફ બી આવ્યો.
મહીસાગરમાં બ્રિજ તૂટ્યા પછી રેસ્ક્યુ કેમ મુશ્કેલ હતું તો જરા આ દ્રશ્યો જુઓ. નદીમાં કીચડ એટલું હતું કે લોકો ઢીચણ સુધી અંદર સુધી ખૂંપી જતા હતા. છતાં પણ કેટલાક લોકોએ પોતાના જીવની પરવા ન કરી. જે લોકો રેસ્ક્યુમાં જોડાયા હતા તેમના કપડા પરથી પણ અંદાજ લગાવી શકાય છે કે નદીમાં કીચડ કેટલા પ્રમાણમાં હતું. ખુદ કલેક્ટર અંદર ઉતર્યા, પરંતુ તેમને પણ બહાર નીકળતા પરસેવો છૂટી ગયો. જો કે ગંભીર ઘટના પછી ધારાસભ્ય પણ દોડી આવ્યા અને જવાબદારો સામે કાર્યવાહીની વાતો કરી, સાથે સાથે નવો બ્રિજ મંજૂર થયાની વાતો કરી.
બ્રિજ જર્જરિત હતો, તેને જરૂરી સમારકામ એ ગયા વર્ષે જ કરવામાં આવ્યું છે. ત્યારબાદ સ્ટેબિલિટી ચેક કરીને આ બ્રિજને શરૂ કરવામાં આવ્યો હતો, પરંતુ આ બ્રિજ નવો બનવાની જરૂરિયાત હોવાથી અમે માન્ય મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી હતી, તો તેઓએ અમારી રજૂઆતને આધારે બસો બાર કરોડ રૂપિયાનો નવો બ્રિજ મંજૂર કરવામાં આવ્યો છે, જેની હાલ સર્વેની કામગીરી અને ટેન્ડરની કામગીરી ચાલુ છે.
જેના જીવ ગયા તેમના પરિવારને જ સમજાય કે આ ઘટના કેટલી મોટી છે, કેટલી દુઃખદ છે. બાકી નેતાઓ તો બે ચાર લાખની સહાયની વાતો કરીને છૂટી જાય છે, પરંતુ નેતાઓના પાપે જેમણે પોતાના વાલ સોયા, પોતાનો આધાર ગુમાવ્યો, તેમને પૂછો કે આ સહાય તેમના માટે કોઈ માયને રાખે છે કે નહીં? હવે તપાસ થશે, તાઇફા થશે, દસ પંદર દિવસ કાર્યવાહીની મોટી મોટી વાતો થશે, પરંતુ પછી ભીનું સંકેલાઈ જશે. સંવાદદાતા ઘનશ્યામ પટેલ સાથે માનુ ચાવડાનો રિપોર્ટ, VTV news, Padra.